આ થેપલામાં કાલો અહીં મરચું લસણ નાખી દીધું ને તે.
એ ડોહી હરખી બે, સીધી બે, ડોહી ચીન બેઠી. અરે બધા પતી ગયું, ખાવાનું પતી ગયું.
શું કરું?
જો સપાટીઓ બોલાવે.
બોલાવું. હાથ નામ લઈ લે.
અગિયારસો.
ચલો ભાઈ અંબોડ.
અંબોડ નહીં.
તો
ચલો અંબો ચલો.
આમાં તો આવતું જ નહીં, કશું દેખાતું બધું ચાલતું.
ચલો ભાઈ મિનિ પાવાગઢ અંબોડ.
આને હેનમાં મોક્ષી મોબાઈલ ના ને બધું ડાઘા પાડી દીધા લાગે.
હા, પહોંચી ગયા છીએ હવે મિનિ પાવાગઢ.
લઈ જાઓ.
મિનિ પાવાગઢ જેવા જ છે.
નેનું પાવાગઢ
રે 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 રે
વાવ, મસ્ત છે.
કેવાય હો મિની પાવર.
રે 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 રે.
મને તો એના ઉપર ચડવાનું મન થાય. હો મિની પાવર પણ આપણા કરતા મોટું.
મસ્ત જગ્યા છે, વાવ.
આપો કોઈ રાઈડમાં બેઠા એવું લાગે ને.
ઓહો.
હા, મસ્ત.
અને
હા, મજા મજા આવી ગયો.
એ મજા મજા આવી ગયા.
રાઈડમાં બેઠો બીક લાગે, ગાડી બેઠો તો બીક.
અમે આવી ગયા છીએ મિની પાવાગઢ. અમારી ગેંગ લઈને બે ગાડીઓમાં પંદર જણા આવ્યા છીએ. માતાજીના અદ્ભુત દર્શન કરવા ચાલો મારી સાથે. અંદર તો ગરબા ચાલુ થઈ ગયા ભાઈ. જય મહાકાળી માતાજી, સારું કરજો બધાનું. અરે લાઈન કરો ને ફોટો પાડો ગ્રુપમાં. આ તો જો એડીના જૂનું થઈ ગયું. હરખો પડે ગગા. જો ભાઈ બધાનો ફોટો પાડવા છે, બધા સીધા થઈ જાય. જો એ હરખા ઉભા રહો, લાઈનમાં ઉભા રહો, નકર ફોટો નહીં પડે. મોટા માણસ પાછળ, જાડા માણસ આગળ. ચલો બધા સીધા ઉભા થઈ ગયા, હું ફોટો પાડવા તૈયાર છું. મિની પાવાગઢ આવવું પડે કે મિની પાવાગઢ મિની પાવાગઢ જેવું જ છે ભાઈ.
અવાય પછી આવ.
ઉપર ચડવાનો રસ્તો એવો જ છે, ઢાળ જેવો. Mahakali Mata temple Ambod Mahakali Mataji મંદિર. પેલા અમે ઉપર જતા રહેતા, હવે આવી ગયા છીએ નીચે, કારણ કે નીચે બહુ મસ્ત જગ્યા છે. નીચે પાણીમાં નદીમાં જવાની એ જગ્યા છે. આ નીચેનું મંદિરના દર્શન છે ભાઈ. જય કાળીમાં. નીચેના મંદિર આવી રીતે છે, પાછળ જો આ નદી છે. ચલો અંબોડ દર્શન કરીને અમે નીકળી ગયા છે રિટર્ન ઘરે જવા. ટિંગ ટોંગ.
નોકરી જવા.
એક દિવસ રજા મળે એટલે આવી રીતે ફરવા નીકળી જવાનું નજીકના સ્થળમાં, એટલે કે અંબોડ મિની પાવાગઢ. ટિંગ ટોંગ.